તો આવો સાંભળીએ બાબુભાઈ નસીતે શું પ્રચંડ પ્રહાર કર્યા, મેન્ડેટ પ્રથાથી ભાજપ અને સહકારી ક્ષેત્રને થયેલા ફાયદા વિશે શું કહ્યું તેજસ પટેલે અને ખુદ જયેશ રાદડિયાએ શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
આમાં જયેશભાઈ રાદડિયા ઉમેદવાર હતા તો એમની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. મતદારો જે હતા, બધા મતદારોના નામ મને ન આવડે, આખું લિસ્ટ છે, એમની ઉપર પણ કાર્યવાહી થઈ.
બાબુભાઈ, બાબુભાઈ, તમારી સામે શું કાર્યવાહી થઈ હતી ને હવે શું કાર્યવાહી થવી જોઈએ?
મારી મારી મને જે પાર્ટીના હોદ્દા ઉપરથી દૂર કર્યો હતો તો એમને પણ પાર્ટીના ક્યાંય પદ ને હોદ્દા કોઈ ઉપર હોય તો એમને પણ દૂર કરવા જોઈએ.
જ્યારથી આ મેન્ડેટ પ્રક્રિયા થઈ, દિલીપ સંઘાણીજી ફરીવાર જ્યારે ગુજકો માસોલના ચેરમેન થયા એટલે બે હજાર બાવીસની અંદર, તો પણ બે હજાર ત્રેવીસમાં તે પણ એ જ મેન્ડેટ પ્રક્રિયાના લીધે જ એ ચેરમેન બન્યા. બાકી ઘણા બધા એવા દાવેદારો હતા, પરંતુ જ્યારે મોવડી મંડળે નક્કી કર્યું કે ઇફકોની સુકાન દિલીપ સંઘાણીજી જ્યારે લઈ શકે તો એ ગુજકો માર્સોલના માધ્યમથી જ લઈ શકાય. અને જે મેં જોયું કે ટીવી ઉપર આવી રીતના ખરેખર આપણા અંદર જે કંઈ હોય, પણ ટીવી ઉપર આવીને આવા સ્ટેટમેન્ટો આવા આવા લીડરશીપોએ આપવા ના જોઈએ. એવું હોઈ શકે, પણ હું એવું સમજુ છું જ્યારે આપણા આખા દેશની, જ્યારે મોદી સાહેબ એકસો ચાલીસ કરોડ લોકોની વાત કરતા હોય તો તો પછી કોઈ પ્રાંત વાઇઝ, કોઈ પ્રદેશ વાઇઝ, કોઈ સમાજ વાઇઝ એવા કોઈ નિર્ણય લેવાય નહીં. વાત છે આપણી ઉપર મૂકવામાં આવેલ વિશ્વાસની વાત છે, કોઈને કોઈ લોકોને એ એની અંદર ભાગીદાર કરવાની. કોઈ એક જ પ્રદેશના બધા બધી જગ્યાએ એક જ પ્રદેશના હોય એ પણ વ્યાજબી નથી. દરેક જગ્યાએ દરેક પ્રદેશના લોકોને એનો લાભ.